અને એમ નહીં લ્યા, હવે આજે રમવાનું ચાલુ કરો, પ્રતિયોગિતા ચાલુ કર, પ્રતિયોગિતા.
લે છોકરા તું દોડી ડ્યો.
લે અઠીલા કાકા, આ પેલો માર પાર્ટનર ઉડી હેડ્યો.
હા ચિયો
એટલે પેલો વિપુલ્યો
અહીંયા તારી એ આની શું થયું તો મારો છો અચાનક જતો રહ્યો.
આ એને કાકો ટોકા પાડતા હતા.
પણ હેડો આપણે રમવાનું નહીં ચાલુ કરું.
હેડો હેડો તાર નસલે તમે પહેલા ચાલુ કરો હેડો.
અમારી દોરી તો સારી જોઈએ કે યાર.
નહીં યાર, ઓની જોડી નહીં રાખવી મારી યાર, આપણી બેન જોડી થઈ ગઈ.
આમ તો સાચી વાત છે આગેવાન યાર, પણ અમે ભેલું ભેલું છે ને યાર, ના મજા આવે મારે.
ચમ મેરુજી ઓમ કરી એવું કરવું મેરુજી નહીં રહ્યું
ઓવે
ના
તમે
અમારે તો ચાલુ કરી નાખ આપે, પણ અમારે બેન જોડી થઈ ગઈ હો.
અલે યાર શું મઠીલાજી
એવું રાખો હેડો.
આ તમે હોય ને બેન કરી નાખો.
લે અઢીલાજી,
આયા છે મેળો પતી જાય ને હવે કે શબ્દોલચી માં કાશી
આ તમારો છોકરો રોતો
અત્યારે લોકો ત્યાં
તમે જતા રહ્યા હતા મને પૂછ્યા વગર.
એટલે એમ થોડી કરવાનું હોય. તું તો યાર મારો છોકરો કે ના લો અમે આગળ
એટલે હવે તમે આયા તમે
શી ખબર.
ચમ ના આવો?
આ માતાજીને દર્શન કરવા દો.
એ આગેવાન એક મિનિટ, જો આપણે ભાઈ વાની નહીં રાખવાનો, આ લેટ આયા છે એટલે ના મજા આવે.
એટલે શું છે?
એક જોઈ આપણે આટલા આટલા આટલામાં તો બીજું તો કોઈ હાલ રમતું નહીં.
એક ડટલો અને નહીં કરો કુડો.
ડટલો અને લખુલાન તો હાલ મોહલું છે, એટલે આપણે શું કરે ખબર, એમ તો પ્રતિયોગિતામાં લખાવો જ નહીં અને દસલા કોક કંઈ પાડવો પડશે.
હા પાડી નાખે તો માર પર નહીં દીધો.
પોત એટલે
હા
શીતલ તો ના પાહું એટલે ને ગોલ ના પાહું તોડી નાખો પાહું.
ના સીધું યાર. લે યાર હું તને કીધું
એટલે આગળ તો અમન નહીં રાખો, અમે ગામમાં કાઢી રહ્યા છીએ. અમન
પણ એટલે તમે તમે આટલા દાડા
હવે
એટલે એમ નહીં ભાઈ, અભલા
શું હતા?
સ્પર્ધા પટી ગઈ. હા રહી રહીને આયા.
બધાની ઉભા
અમારે સ્પર્ધા સ્પર્ધા નહીં રહેવું, અમને ખાલી રમાડવા માતાજીના દર્શન કરવા આવ્યા અમે.
અમે અમારા છે તમે નો એમ નહીં. હવે પેલા અહીંયા હાલમાં કોઈક છોકરો જાય પરીક્ષા પતી જાય પછી પેપર માગે તો બેનું કે સાહેબો પેપર આલે
ના
પણ આ તો પેપર છે,
આગળ નવરાત્રી એવી જ કહેવાય, ના ચાલે એમ હાથે થોડી કઈ ચાલે.
એટલે આ તો માતાજીનો યાર ગમે એવો આવી રમી કે
ના ના આટલાજી વાંધો નહીં, સોરી આ રહેવા દો તમારે
એ તો મારા ડોશી હું આવે મેળવા જતો વાત કરી, એક દાડો ના આવે તમે આવું કરો.
એ તો વાંધો નહીં, વાંધો નહીં. તમે હે ના તમે દસ બે જણા રહી જાઓ.
હે કશું વાંધો નહીં, અમારે તો એવું નહીં.
ને
આગેવાની બધી મહેનત ઉપર પાણી રેડ્યું.
તું તો કશું બોલતો જ નહીં. પહેલી વાત તો
યાર બોલ્યો તો ખરી યાર કે પરીક્ષા પતી જાય પછી પેપર આલવા ના લે.
બાફેલા વહમેલા ખસ અમને તો હે
શું હે તમારી જોડે તમે આટલો ભરો એ બે જણા, પછી તમારે એવું છે હા રડો તો તમે ત્રણ જણા થઈ જાઓ.
આમ બે જણા થઈ ગયા.
તમે ત્રણ જણા બસ, તમે ત્રણ જણા
સારું કશું વાંધો નહીં. મેન મેનની જોડી થી. હ પેલા પેલો
ત્રણે ત્રણ ગટા.
ચિંતા ના કર,
ડટલો કાઢ્યો ને રખુડો બે જણા લઈ જાય તો આપણે શું કરશે?
ચિંતા ના કર. કાયન પાલન મારીમાં તકનીક છે હોય.
તો મારમાં ટેકનિક છે યાર. હા એ અટલાજી, આ તમારો છોકરો અમાર ટીમમાં બાવ હો કે લઈ જવાની
શું છે અલ્યા લઈ નહીં કશું કોમ.
તો પેલો આપણે રમત ચાલુ કરો તમે પેલા આપણે બધા સાઈડમાં આવતા રાખો હાડો.
હા, કશો તો નહીં યાર, અમે પહેલા જમશે.
અમે બે
આ જીવનને કહું કે અમાર હું ડટલો બી પહેલા રમો.
પહેલા તમે લંબા ચાલુ કરો, અલગ અલગ. અરે આગેવાન,
હા
અલગ અલગ રાખો યાર જોડીઓ.
અરે અલગ અલગ ટીમને એક એક રાખો.
આ તો બે ભેગા રમી.
હા, એવું નહીં કરું, બધા ભેગા જ છો રમતા હાલ તો રમવા દો.
હાલ તો ભેગા રમો.
તો આપણે આખરો આવતા રહો થોડા સાઈડમાં થોડા આવતા રહો.
હા અમે આ કોના
હેલો, આપણે
અને આગળ
તમે રમવા ચાલુ કરો,
તઈને જોડી.
સાદું સાદું ને બીજે બીજે નહીં.
રમો ને તમે તાર તો
હા, હારી શું આમ અ, પેલું છે ને હાર્યું
ઈ તો વાગે છે, વાગે છે યાર.
તો રમો તમે તો વાઈ જાય તો.
હવે ચાલુ કરી આલું.
એ તો ચાલુ કરો, પણ હું શું કહું, આમાં અમે અમે બે હારું રમત અમારો પહેલો નંબર આવે.
હા હા, તમે સારું રમશો બધાથી સારું તો તમે પૈસા મળશે.
અલ્યા, એ હું વગાડતા
હારું હારું તાર વગાડો હોય. એકાવનસો રૂપિયા મળશે.
હા, વગાડો હડો,
કેટલા?
આગળ એકાવનસો રૂપિયા.
આ જો ચાલુ થાય, આ ચાલુ થાય.
લો હાડો, હા રમો.
રમો સારું ચાલો.
ઠીક
આગળ.
ચાલો, નંબર આપો તો રઘુજી આપણો.
ઓ આપણો પહેલો નંબર જ છે.
રમો રમો તમે યાર, રમો રમો રમો.
આ બપોરે તો હાથમાં રાખતું જ નહીં એક તો.
શ્યામા કાકા, આપણે જીતવાનું.
પહેલો નંબર
હા, આપણે પહેલો નંબર જ લાવવાનો. એ ત્યાં છેલ્લો રમતો પહેલો નંબર લાવવાનો અમાર. તમારે તો હાને છેલ્લો નંબર.
બોલતો નહીં.
બધાની પહેલો નંબર.
હા, અને છેલ્લો નંબર. આ મારો ના તમારો. યાર વેરું શું યાર?
એટલે શું થયું એટલે કાકા?
અરે કશું નહીં, તો સકલી ચાલી નહીં,
વેસી કરની વેસી બંને
ના તો રમતે રમતે થઈ જાય થઈ જાય થઈ જાય.
કશું નહીં, થઈ જાય થઈ જાય.
ને એ શું થયું યાર?
એ તો જે જેવું કરે ને એવું જ થાય.
દલપી યાર, મગજ છે કે નહીં યાર? શું પડતું છે એમ પાટે પાટે?
કેમ
તું કર તું કર, હવે માથે નહીં થાય.
અરે યાર, અઢી ગોળીઓ કરતા હો, સાચું કહું.
ઓય
તમારી ઉંમર થઈ ગઈ.
લે ના, પણ હજી આ દાદાજી જે જેવું કરે એવું જ ભોગવા પાવું.
સારું રમો તમે, રઘુજી સારું રમો આમ તો બે જણા.
તાની
બાપા! બાપા!
એટલે પડ્યા દજો કાકો પડ્યા.
અરે શું થયું?
ઉભા કર.
એટલે શું થયું?
શું થયું લે?
અરે શું થયું?
કને પાડ્યો હો?
અરે કને પાડ્યા?
એટલે
આગળ હતો લ્યા.
આરો કાર મોટો આર્યો હતો. એ મારા છોકરા વિશે કશું નહીં બોલાય ને, પગ ભાજી નાખ્યો તમારા હાથ. તમારા છોકરા દાદાજીનો પગ ભાજી નાખ્યો. અલે તમે લડ્યા કે મન દા કને લઈ
હા
એટલે લઈ લે આ દવા કુંકુલ લઈ જાય.
જો. અલે અલે છોડ કને
નવરાત્રી બગાડી બગાડી.
આપણે એ ભાઈ જો આપણે સોખી વાત છે, પાંચ હજાર કમાના નવ લાખ નહીં.
હા હા, આપણે તો કશું નહીં લઈ
ના
આમાં ઉપાડો, આમાં ઉપાડો.
જવાના.
એટલે છોકરા, એટલે તું લઈ જાજે ને દવાખાને જાજે.
અલે આરે જણ આયો લે. આ રહી રહી
હું તો લુગડા બદલાવી ગયો તો.
લઈ જાજે અને હમો હમો ના થાય તો નાખજે તો ખાડામ.
એ નંગાસ લઈ જા.
તેલ લો, તેલ લો.
લઈ જા લઈ જા જા.
આગળ હું શું કહું, આ પેલા બે દારૂ રહ્યા ને બે ભાઈબંધ એરા જ છે અંદર.
હા હા
ઓહો અમો પાહુ
હવે તો રમતા રમતા પડી જાય એવું કોઈ ના હોય.
હવે આગેવાન માર્કાની અંગાત જોડી રહે.
એ તો બધી મને ખબર છે.
આગેવાન આગેવાન
તો હવે તમારું કોકનું ગોઠવો.
અને અમારા અમારા અમાર કના અંગાત
હેમજી
અલ્યા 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 આયા. એ તો જોતો લ્યા
અમે આયા ને
એ ફતાજી, એ ફતાજી, હું તમને
ચમ તું ચાન તું તો આવ્યો નતો અમને તો એવું આટલા લુગડા બુગડા બધું બદલીને આયા એમ?
આ તમે લેવા આવ્યા એટલે હું આવ્યો.
હા સર, આવતા રહો, આવતા રહો, હેલો.
આગેવાન જો અમે કા અમે હારા બે જણા રહો
હા પણ હા તાવ પડી ગયો, હવે તમારે દુઃખ ના આવે.
કેમ આવું
તમારે ભેરું જતો રહે, હવે તમારે પડી ગયું, હવે તમારું મય ના આવે, તમે કટ થઈ ગયા હવે.
તો ભાઈ જો હીરો પડ્યો કે હું નહીં પડ્યો આગળ આવું તો ના હોય.
હાર હાડો તમારે એક મોકો આલું, પણ હવે ચીટિંગ ના આવતા કે ભાઈ.
ના ના, આપણે તો ચીટિંગ કરવા.
આ અમે તો ચીટિંગ કરી.
હાર હાડો
પતાજી ચીટિંગ ના થાવજો, સુધારે જો.
એક મોકો જ આલું પાવું, હવે નહીં મોકો મળે આખો દાડે.
એ અમાર અમાર વાળો આવો લાવો લે, અમાર અમાર વાળો લાવો હવે.
હાર તમારો વારો આલ્યો હેડજો.
આવતા રહો લે. આ તો આ તો લે યાર.
હવે એકલા એકલા રમો ઘડી વાર, તમે એકલા રમો આ સાઈડમાં આવતા બધા.
ઓય સાઈડમાં
હવે સાઈડમાં રાખો.
આપણે વાર રાખા પીડી.
ચાલો
ચાલો.
જો આગેવાન અમારો ડાન્સ જોવો તમે, જો તમે કેવો ડાન્સ કરો અમે.
લે તું તો બગલું ડાળી
આગેવાન આ નાગિન ડાન્સ ચાલુ થયો.
એટલે આ
ઓય નવરા
તે રશિયામાં ડાન્સ બગાડવા આવી ગયા. આ આપણો ડાન્સ છે. લે યાર, છોકરાને સમજાવો કે યાર.
આ
બંધ થાય તું, બંધ થા.
પણ એમ નહીં, એટલે તમે આ ડાન્સ કરતા કરતા મસ્તી મસ્તી કરો.
ડાન્સ ડાન્સ ના
હા મરી તો રમે, તમને ગાડી મેં જોયું તો તમને ચાહ નહીં આલું.
આવો ડાન્સ, આવો ડાન્સ તો જ્યાં આવતો જ નહીં
પણ ડાન્સ
આ નહીં ગણા ફેર રમવું રમો.
ભાઈ. લે આટલો સારો ડાન્સ તો યાર.
એટલે અમારો તો સારો ડાન્સ હતો,
ઈ મારને જો ફેર રમો ને હું તમે ગાડી મેં હાલ તરત
હવે મને હવે ડાન્સ યાદ આવ્યો, ચાલુ કરો આગળ.
બીજો ચો આવે ડાન્સ?
સાઈડમાં તો રડો આપણે.
બગડા જેવો આવે.
આપણે બગુ ચાલુ કરો.
રમો
ચાલુ ભાઈ,
આ શું છે આવું?
એ અમારો ડાન્સ કહેવાય. હાલો અમારો છે દમન ચાલે આવે ચમ ચમ બારો સોમ તમે
દા દા પોટલી પીને આયા ને એવું લાગે. એટલે કેમજી કોક કોના કારણે નંબર લઈ જાય કોક કોણ?
મારો એ આગેવાન હવે આટલું બધું ના હોય, હેડો હવે બે હાથ દો, બીજા વાળા આપવા દો.
હા રડો હવે અટલાજી ભરો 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 હડો. હા તમે બે જો આવો આવો કોઈ વારો લેવો હોય.
આ તો
અમારો
હા તને તમને ત્રણ જણા વારો આલ્યો હડો. બે આટલા જો માત્ર તમે હેડો.
નંબર આવે એમ છે નંબર.
આપણે તું ડાન્સ કરશે લે.
આપણે
એટલે અહીં આગળ હા અમે કેવો ડાન્સ કર્યો?
એટલે અમે ચેવું ખબર હે, હાફ દરમાં જાતો ને ન્યા કરતો ને એવું વાત છે એ વખત.
હા એટલે
એ હેડો રમો ના કઈ પછી ટાઈમ પટી જાય.
રમો હડો મગનજી તમે.
આપણે મુછિયો ડાન્સ કરું ખબર જો ઓમ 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 વાળો ડાન્સ આવે ને અને એટલે એમ કહે કે આપણો વાટ દેતા લે, એટલે તું ઓમ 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 ડાન્સ કરતા હતા.
એ આટલી બધી વાત ના હોય આગળ ટાઈમ અપ ટાઈમ અપ નીકળવાનો ટાઈમ પતી ગયો.
યાર દો
લે ભરો રમવા દો રમ હટ પટા દો
હજી રમ્યા નહીં લે ના રમો કે રમો કે લે.
એ પણ આગળ આ તો ઉભા રહ્યા છે નાટક કરી ગોડના
એમ નહીં, જાનના પૈસા તું મેરા મહેમાન તું કોણ કહેવા આવે છે?
હમા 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 રમો તમે હમા.
તાણી. અને આગળ પેલા પેલા દાદાજી ભોય પાડ્યા, કોઈ કોન્ટેક્ટ કરો, કોઈ ફોન બોન કરો ને કે બાપડા પગ પઈ ગયો છે, કોણ માથે લે?
ઈ તો હવે પૂરું થઈ રહ્યા તો ડાયરેક્ટ ઈકણ જ જવા ફોન કરીને
બધાને આવવાનું, કોઈ
ઓ
બધાને બધાને.
ઘરે ના જતા રે.
એ ડાન્સ ચાલુ કરો લે આપણો. હમી રીતે કરજો ડાન્સ હો. એટલે આપણો આમ છે, હું ડાન્સ કરું મસ્ત.
આ ગૂંથલું વેપારનું ચાઇના દોરીનું. એટલે ભાઈ જોજે, લાયતો ના પાડ્યું હોય એ ભક્તેલ.
લે મગનજી,
અલે આગેવાન કોઈના પગમાં
અરે ઓય
મગનજી ભાઈ
ઠકાણે ને મારું શું કોમ્પિટિશન કરી અરે?
બસ, મગનજી પડી ગયું તમારું હવે.
બસ હવે આ બે જો હવે.
ચમ મર્યા તા પાહુ ઓમ.
અરે મારું ગોળ શું વાગી લે? આપણે ડાન્સ આવો કરે પણ એ બાગલો ડાન્સ ના કરાવાય.
મગનજી મગનજી હવે છે ને સાઈડમાં આવતો આગળ છોકરા આવતો આવતો હડો, તમારો વારો આવ્યો.
રઘુજી તમે આગળ રહો.
અમે બે અમે બેન
હા
હા તમે જો તમે તમે ફેર આવ્યા છે ને તમને વધારે ટાઈમ નહીં આલું.
હાલો હેડો. આપણે તો આવું આ ગુંથણ મુંથણ આવતું ને, આપણે તો સાદું આવડે છે.
જેવું આવડે એવું રમશે.
હા હેડો હવે હેડો.
હા આગળ આટલે ઓમ પેલી એસ એસ આટલે રહો.
યસ યસ હેડો. મને તો આવડતું નહીં બાબુ એટલું બધું આમ.
આ ના
હા હા
આ શું લમો છે?
હા હવે રમો.
રમો એમને રમો એમને. આગળ ચાલ આગળ આમ
હા સારું રમે કે
હા આગેવાન,
તાની
લાગે અસલી લે ડાન્સ મને આવડે બાકી.
તો લંબુ તો મારવું તો પેલા
આગેવાન પાક્કું આવડે આવું રમતો તો બહુ.
ઓ બાબુ
એટલે વન પડાઈ ન કે અરે આગેવાન અરે નંબર લઈ જાય. અ
નાખી મળશું મળશું ખબર છે કાલા હોય.
પણ આગેવાન આર્યા સી આર્યા નહીં હો ભાવ
બસ રઘુજી બસ ઉભા રહો.
બે
આગેવાન હારું
એટલે આપણે હવે રમાડા છોકરા
એટલે લાંબુ એટલે લાંબામાં તો ના પાડે.
તમારે
રમવું હોય તો રમી નાખો તમે હેડો, તમને ખબર
આવતા આવતા
હા તો બાબા અમે જેવું રમવું રમે કે
જેવું રમવું એવું ડિસ્કો કરો તમે તાર.
આવો આવો. પાછું ચાલે નહીં લંબાનું એકાંત.
અમે તો રમવાના, અમે તો છૂટા.
તમે લમો.
એટલે રાખો કે પણ હક રમતા, અમે તો રમશે. તું આવતો રે લ્યા, આવતો રે આવતો રે.
હા હા, ચમ આટલો આમ લાખ પદુલો છ છે આમ
ઓમે છાપો મન ના છોડતો ને મજા નહીં આવે. હા એ તો હરાક ચડ્યો તો એટલે લંબાઈ ગયો તો.
તો તો આપણે જીતવાનું છે કે એને જીતવાના છે?
બસ બસ ઉભા રહો ઉભા રહો હડો હવે.
એટલે પણ
બે દો હવે આગળ પગે
એટલે હા બસ હા જે જીમ ટીમ હતી એવી રીતે ઉભા થજો એટલે હું એ પ્રમાણે નંબર આલું કે આ પહેલો નંબર બીજો નંબર એ જ કરું હડો.
આપણી ટીમ
અમે કૂતરા કોઈ લાગે છો કાઢા કે અમે આપણે જીતવાનું છે. કૂતરું શું લાગે છો કાઢી પાઉં આમ ભાઈ
આટલે ભરો બસ એટલે ભરો.
આટલા પારો આપણે. અરે ભારત માતા કી જય.
જય જય.
એટલે જો તમે રમ્યા ને એ પ્રમાણે મને તો એવું લાગ્યું કે છોકરા તો હે ને છોકરા નહીં આયા.
હા છોકરા હે ને તો બસ તારે કશું
હા
અમે આયા, અમે આયા બાબા. આપણે રમવામાં પહેલો નંબર
અલ્યા તું કોણ? અલ્યા તારા
તો જો જીત્યું છે
અમી.
બધા ચાર, આ ચાર ટીમો હતી એમાં હારા મારું એટલે જ તમને કોણ લાગ્યું જીત્યું?
લે લે લે, આપણે જીતી ગયા.
આપણી જીતી ગયા
જીતી ગયા. બોલો બોલો, તમે લે બોલો, લો લો લો, બોલો બોલો.
બોલો બોલો. હા,
મને તો બસો રૂપિયા તો વાપરો, અમે તો ખાલી એમને રમવા આવ્યા હતા.
ખાઈ.
એમ નહીં, હું ખાલી પૂછ્યું તો કોણ જીત્યું હશે
હા,
હા, બરોબર
વાહ વાહ.
બરોબર.
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
આપણે મોમો માં આવે. હા, તમારથી કૂતરું ના બોલે આપણે.
ઓય
એટલે જો સાચું બોલ દઉં, સાચું બોલ, કોણ જીત્યું? રઘુજી.
બળો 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 હા
એટલે પણ ઈ મન કઈ નાખી દીધું કાર મુઢા જાગી મર ચોક ગઈ.
તો મારા પાસે શું કાંક આવ્યો છે? મારા બદલે આવ્યો છે તો તારા બદલે તો કદી જિંદગીમાં અમે તો ઠકાના
બળો બળો.
બળો હવે બળો, કાળા કાળા થઈ જો.
નહીં પડ્યા ને હવે ઠકાના પાડી.
પેટી લાવ બડા બડા.
વાહ, એ સાઈડમાં એ
એ અઢીલાજી છોકરા ના બાળો.
એ
એ એટલે કે અમાર પૂજું જ ના કરે.
પોતરા
હ, તારો પેરું શું?
શું લાગ્યું તમાર?
સારું રાજુ તો
આ એટલે
એટલે આગળ તો કે મેકો એક તો.
લે જો તમારે એકાવનસો રૂપિયા હું લાવ્યો હું, પણ જો એમાં હું ને થોડા પૈસા ને છોકરાને વાપરવા આલુ કાઢીને.
એ તો આલો રે છોકરા.
પચાસ રૂપિયા દો, વધારે નહીં હાલ.
હાલ દો હાલ દો બધા પચા પચા.
લ્યો
મને તો સો રૂપિયા કીધું તું.
ઓય
આ તમે રાખો, લે પચાસ તારા
મને તો સો રૂપિયા કીધું તું.
દોહન લાલ દો એક
મને તો સો રૂપિયા કીધું તું પણ
રાખ, પચાસ રાખો.
અમાર કાકો લઈ ગયો પચાસ રૂપિયા. પાંચસો રૂપિયા મારા.
અરે બાપા, માં કાકો લઈ ગયા.
સાહેબજી છોકરા.
આપણે બે ભાગ પાડ નાખ.
લ્યો આ હો બીજા હજાર.
એ તો પૈ ઘરે જઈ વાત.
હા આગેવાન, અમારો વાન આલજો કે થોડા વાપરે એવા.
બહુ રઘુજી, મારો કેવું શું હે, મારા મારી વાત સાંભળો તમે, કે તમારો ભેરું હતો એ એને તો દવાખાને લઈ જાય તો એમાં તમારે પૈસા નહીં ભરવા અમો?
આગેવાન, હું શું કહું? એમ નહીં કહેતો. હા બોલો. એ દવાખાનું ભરે ભરે એમ તો. હા, પણ હું શું કહું, આ સો રૂપિયા માતાજી જી કે એવું કોઈક લાઈન કરી દેજો.
હા હા, ડેરી રાખો.
એ ચાકી ચાકી
એટલે રઘુજી, કેમ આપણે ભાઈબંધ નતા યાર?
હા,
ભાઈબંધ નતા આપણે હમણે?
એક વાત ખોટું ના લાગે, એક વાત કહું?
પૈસા હાલ તો વીસ રૂપિયા વાપરો.
એ છોકરા
કને જોઈ, કને જોઈ,
ના યાર, માર બંધ કરતું તારું.
ભરે છોકરા, તું હાલ ભરે.
વાત કહું, ખોટું ના લાગે?
કને જોઈ પૈસા?
માર
મારા છોકરાને દોહી.
માર અટાણું લાબુ હે.
હે પોતરા આવું રે
એટલે છોકરાને તો હલો યાર.
નહીં હાલો. આ રહ્યા પચાસ રૂપિયા આલે આગેવાને.
એટલે બંધ તો કી ઘડી મોઢું બંધ કરો કી. એટલે આમ વાત નતા કહેતા યાર, કોકી વાત.
શેટા રહેજો મેં કહો.
હા બરોબર વાત કીધી.
પેલા પૈસા કાકા, પેલા મારા પૈસા લઈ જાઓ પચાસ રૂપિયા.
એટલે નહીં લઈ ગયો રાસ્તા ભાઈ.
આ જોઈ લો પાણી હોય તો.
એ પચાસ રૂપિયા લઈ લો ના.
આ રહ્યો, આ આ મગન છે. એટલે બહુ ને ઉડતા. એટલે બે જણા હાલ તો મને ખેમજી શું કહેતા હતા ખબર?
બોલ્યા. હા,
કે મેં કહો હા, એટલે કે હાલ આપણે એના રસ્તાને થોડા છોડવા પૈસા પડે નાખો આપણે.
અમને અને મારા છોકરાને બાહુ ના પાડી.
હ
એ તું તું કેટલા? હું તો બે જણ તો એક જણા તો માર્યો, તું કેટલા મારે?
બે બેમ પટાવ્યું યાર. પાટણ હું આગળ ડંકો ના મેરું બંકો. હ
ફોન બોલ્યો કે તું હેદો હેદો.
હેલો, હા પાટો બંધાયો તો હાલ તો આવવાની જરૂર નહીં.
હારો હડો, વહેલા આવશે હડો તમે. હારું હારું.
મળ્યો પાતો બધા.
શું શું થયું? થયું
પગ મસ્કાઈ ગયો, પાટો બંધાયો,
અબળો આગેવાન ડજાજી શું
પાટો બંધાયો.
હાર તો મેં જો
આગેવાન, આ વાને પગ આડો કર્યો તો આ બેન થી એક જ છે.
એ તો હવે તો રમવામાં થઈ જાય એવું.
પગ આડા કરી
અલ્યા થોડી પાછળ કામ કરવા છે.
એટલે કોઈ ના આવે એવું છે તમે.
કશું ના આવે એવું લે.
ઘરે હવે ખેતરમાં જ આવું હે.
હેલો, આ અમાર તો વાન તોડે
હા હેડો, મારે એટલા સુધી આવું હે.
લડો
જવાનું છે. તમારે ઘેર હું શું કરાવું?
આગળ તમે જતા
હાર જો હડો હતો નહીં.
હા આગેવાન,
યો એમાં ભૂલી જાય ને.
તું આટલે લે હાલ, તું એવું ઓનો હે આવજે અમે આવા.
તમે
હા
તમે બધા રમો, તમારે રમવું હોય તો.
હવે રમો.
મારું શું અરે આમ નીકળી ના, પણ અરે નીકળ્યા ચમચી
એ મારા પર કાકા આપણે પચાઈ બે લઈ ગયા. પચાઈ બે.
ચલે. હા શું કહું,
માં ચેડે દાઉદ પડશે, મન કોક ગડબડ લાગ્યો.
હેડો. અરે બળવાળા ચેમ વળતા આપણે જીતી ગયા.
અલ્યા બહેન ચોકન પેલા હાથીરોજી મેરુજી તમે જો ને.
બોલ. હા કેમ લેવા આવા મુજતા તો તમે
બહુ ઉઠતો નહીં, હું કહું છું બહુ ઉઠતો નહીં બોલી.
પકડ લે,
બોલો, મારા હાથમાં ઓન લાવ.
ઓન લાવો મારા હાથમાં.
અરે મને મેકા એમ કહેતો હતો
ઓન બકા
ખેમજી, તું કોણ કહેતો હતો મેકો?
શું
અરે અરે ખેમજી, અરે
આ શું બધું આગળ છે? શું હતું આ બધું?
કશું નહીં તો,
વાત કહું અમારો કે યાર સમાધાન.
ઓમ આવો તમે પેલા, ઓમ આવો. આ બધું શું હતું એમ કેજો બસ.
આગળ ગળું દબાઈ.
કશું નતું.
આગળ મળી રહ્યા છો.
મને ખબર હતી આ કરવાના છે એટલે ચેન ચીડા હશે પાઇપ લઈને.
ના ના એવું કશું નતું, અમારે તો ખાલી ભાઈબંધ બનાવતા હતા.
શરમ ના આવે આ બધું કરતે?
એટલે મેલો કે યાર
લ્યો રઘુજી, લ્યો ધોકો લો ધોકો.
ચેડે વાર કરો, આગળ જાઓ ખબર પડે હોય.
પટી ગયું લે આગેવાન.
ચેડે થી આવો બે બે
તમે
એટલે પતી ગયું હવે.
ખજે લાવો, આગળ
મસ્તી ના હોય.
રઘુજી હવે હેડો, દારૂડિયા છે હવે કોણ અડે હોય એને?
જાઓ ખબર પડે. શું દારૂડી હસી લે મરી જોત માં બહેન ચોકન.
હાચો ચું ગળું દબાયું
અને ચેડે થી શું બાના પાવું
મને ખબર હતી એટલે હું પ્યારથી પેલા જોઈ રહ્યો, કીધું અરે કોક કરીને હું તરત દોડું અહીંથી.
અને તું અને હવે લાઈટ ના જાતા કરજે આપણે.
હવે શું કરે, જાતા જ કરશે કે
અલ્યા અમે અલ્યા આ તો ભાઈબંધ બનાવતા.
એ હમણાં આગળ તમે ના ના મહી નાખો શું કરો?
અલ્યા મારા તો ના જોઈ એમ કઈ. હા આગેવાન,
એટલે અમે તો મજા કરતા હતા યાર.
એટલે પેટમાં બલા મળ્યું, પેટમાં બલા મળ્યું.
પૈયો બાપા રે. એ ઉડી હેડ્યા, ઉડી હેડ્યા.
જવા દો દાદા, જવા દો હો, દોડ્યા જવા દો તારે.
એ આગળ નાના ભાઈ કાલ બીજા કોકને આવું કરી એમ ના.
એટલે
એટલે પણ એ બીજા કોકને કરી તો આપણે પછી શું જવાનું આવું?
પણ પણ આ તો શી દિવસ એટલે એ છોકરાને લેવા નહીં રહ્યા તો સમજો તમે, આ તમારે પૈસા હતા ને એટલે આ તો આમ કરતા હતા.
શું કરે? એ એ છોકરો કહેતો ખબર કે માં કાકુ જઈ ગયા.
આગેવાન જે થવાની થઈ ગયું છે,
હા
હું
શું થયું?
પૈસા લઈ જાય કીધામથી.
એટલે ભયને પડતા છે.
આગેવાન નો ધોકા ડબલ ભર્યા ને
લે ખાલી ખોટા યાર બે ટોકા કાઢા યાર.
ખાલી ખોટા.
હા
આ શું દેખાય પડ્યું?
હા
એટલે હું માર ખાતો ને તાની કાઢીને જતા હતા.
એવું.
હું હું માનતો છું. હવે હે હે લે અમે સુધરી.
હા, મારું ચેહર રાજ ગ્રુપ પગાર હા.